Kankariya કાર્નિવલના છઠ્ઠા દિવસે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કાર્નિવલમાં ક્લાસિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ કરી રાજસ્થાનનું પ્રખ્યાત નૃત્ય અંસી સરિતા કલાકારો દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આ નૃત્ય ખાસ લગ્ન પ્રસંગે કરવામાં આવે છે.
कुल को गिरधारी भर भर मारे रंग पिचकारी, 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 भर भर मारे रंग पिचकारी। आयो गोकुल को गिरधारी, भर भर मारे रंग पिचकारी। आयो गोकुल को गिरधारी, भर भर मारे रंग पिचकारी।
કાર્નિવલમાં ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત ભક્ત કવિ નરસિંહ મહેતા, ઋષિ વાલ્મીકી અને સંત કબીરને યાદ કરવામાં આવ્યા હતા. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ઈસનપુરમાં આવેલી 3.28 કરોડના ખર્ચે બનાવાયેલી શાળાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉપરાંત કાર્યક્રમ દરમિયાન લાંભા વોર્ડના અર્બન હેલ્થ સેન્ટરનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું.
ગાય એનો ગરબો, ઝીલે એનો ગરબો, ઘૂમે એનો ગરબો, હે ઝૂમે એનો ગરબો.
હે સંસ્કૃતિ ગરબો ને પ્રકૃતિ ગરબો, સંસ્કૃતિ ગરબો ને પ્રકૃતિ ગરબો, વાસળી છે ગરબો ને મોર પીછ ગરબો.
સંસ્કૃતિ ગરબો રે પ્રકૃતિ ગરબો, વાંસળી છે ગરબો રે મોર પીછ ગરબો.
કાતિલ ઠંડી વચ્ચે પણ કાર્નિવલમાં લોકોનો અભૂતપૂર્વ ધસારો જોવા મળ્યો હતો. વિવિધ સાંસ્કૃતિક અને સંગીતમય કાર્યક્રમોએ કાર્નિવલની રંગતમાં ચાર ચાંદ લગાવ્યા હતા અને લોકોએ મન મૂકીને કાર્નિવલને માણ્યો હતો.
राम चाहे लीला चाहे लीला चाहे राम, इन दोनों के लव में दुनिया का क्या काम। राम चाहे लीला चाहे लीला चाहे राम, राम चाहे लीला चाहे लीला चाहे राम, इन दोनों के लव में दुनिया का क्या काम। इनका तो फंडा है सिंपल सा यार,
કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.